તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે મોટા બામણા પ્રાથમિક શાળામાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ધામધૂમથી ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર જન્મદિવસની ઉજવણી માટે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે બાળકો, શિક્ષક મંડળ અને ગ્રામજનોએ સક્રિય ભાગ લીધો હતો. કાર્યક્રમમાં સૌથી વિશેષ આકર્ષણ તરીકે જાણીતા ગાયક સરતનભાઈ ડામોર અને તેમના કલાવૃંદ દ્વારા સુંદર ભજન કીર્તનનું મજાનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેને સાંભળવા તમામ લોકો રોમાંચિત થઈ ઉઠ્યા. ભાવપૂર્વકના ભજન કીર્તન દ્વારા સૌનું મન હર્ષિત થયું. સાથે જ બીએડ તાલીમાર્થી બહેનો બારિયા સુનિતાબેન, બામણિયા જાગૃતિબેનનો વિદાય સમારોહ પણ યોજાયો, જેમાં શાળા સંચાલન અને સ્થાનિક લોકો દ્વારા હર્ષભેર વિદાય આપી તેમને સન્માન આપવામાં આવ્યું. આ વિશેષ દિવસે ગામના સરપંચ શ્રી કેડી પરમાર દ્વારા તમામ હાજરીનો હર્ષ વધારતા કાંસાર ભાત, દાળપુરી, શાક સહિત તિથિ ભોજનનું વ્યવસ્થાપન કરવામાં આવ્યું, જેનો બધા લોકોએ ઉત્સાહભેર આનંદ લીધો. વિશેષ રૂપે ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારના જન્મદિવસને ઉજવતા વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો, શિક્ષકો અને ગામવાસીઓએ એક સાથે વૃક્ષરોપણ કરીને પર્યાવરણના મહત્વને ઉજાગર કર્યું. આ કાર્યક્રમમાં બાળકો માટે વિવિધ રમતો અને મોજ મસ્તીના કાર્યક્રમ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું, જેથી બાળકોને હર્ષ અને આનંદભર્યો દિવસ વિતાવવા મળી ગયો. શાળાના આચાર્ય શ્રી રાજનકુમાર બારિયા સાહેબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુવ્યવસ્થિત સંચાલન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દરેકની દ્રષ્ટિમાં ઉત્સાહ અને હર્ષ છવાયો રહ્યો અને સૌએ વધુ આંગળીઓ ઉંચકીને આવનારા વર્ષોમાં પણ આવા સારા કાર્ય યોજવા માટે શુભેચ્છા પાઠવી. રિપોર્ટર અશ્વિનભાઈ કેલોદ.